સમાચારો વિસ્તારથી જોઈએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી છે. પ્રભારી સચિવ સાથે મુખ્યમંત્રીએ મહત્વની બેઠક કરી છે. પ્રભારી સચિવોની જિલ્લાની મુલાકાત બાદની સ્થિતિ પર સમીક્ષા કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ પ્રભારી સચિવોની સમીક્ષા બાદની બાબતો પર ચર્ચા કરવામાં આવી. જિલ્લા કક્ષાએ અરજદારના પ્રશ્નોના નિરાકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ અધિકારીઓને વધુ સમય પ્રભારી જિલ્લામાં રહેવા માટે સૂચના આપવામાં આવી છે. વધુ વિગતો લઈશું સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, મુખ્યમંત્રી આ મહત્વની બેઠક કરી, તેનું નિષ્કર્ષ શું રહ્યું?
જી, ચોક્કસ એવું કહી શકાય કે મુખ્યમંત્રીએ પ્રભારી મંત્રીઓ અને પ્રભારી સચિવોને જે તે વિસ્તારમાં પોતાનો જે વિસ્તાર સોંપ્યો છે ત્યાં વધારેમાં વધારે જવા માટેની સૂચના આપી હતી, કારણ કે જમીનની હકીકતો ત્યાંથી જ જાણવા મળી શકે અને ક્યાંક ને ક્યાંક જે લોકોની સમસ્યા છે તેનું નિરાકરણ લાવી શકાય. આ સંદર્ભે આજે પ્રભારી સચિવોની મુખ્યમંત્રીએ બેઠક બોલાવી હતી. જે જમીની રિપોર્ટ છે એ મુખ્યમંત્રીએ મેળવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક જે પ્રભારી સચિવો છે તેમને ટકોર પણ કરી હતી કે જેમ વધારેમાં વધારે તમને જે જિલ્લાઓ સોંપ્યા છે ત્યાં જશો તો લોકોની સમસ્યાઓ સામે આવશે અને સમસ્યાનું સ્થળ ઉપર જ નિરાકરણ લાવી શકાશે. એટલે મુખ્યમંત્રીએ ટકોર પણ કરી હતી કે વધુને વધુ પ્રભારી સચિવો જે તે જિલ્લામાં જાય અને લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યાનો ઉકેલ લાવે. આ પ્રકારની ટકોર મુખ્યમંત્રીએ કરી હોવાની જાણકારી મળી રહી છે. જી.
હિતલ, આભાર આપનો માહિતી આપવા બદલ.